ગુજરાત રાજ્યના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે congress પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસને બધેથી જાકારો મળ્યો છે, તેથી તેમના આગેવાનો બિનજવાબદાર નિવેદનો આપી રહ્યા છે. ત્યારે કોંગ્રેસે વિચારવું જોઈએ કે તેમના ધારાસભ્યો કેમ પાર્ટી છોડીને જઈ રહ્યા છે. યમલ વ્યાસે વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું હતું કે અમને વિશ્વાસ છે કે ગુજરાતની જનતા અમને ત્રીજી વાર ચૂંટશે. સીએમ અને પ્રદેશ પ્રમુખ વિરુદ્ધના પોસ્ટર જે લાગ્યા હતા તે અંગે નિવેદન આપતા યમલ વ્યાસ કહે છે કે કોંગ્રેસને પોસ્ટર વોર કરવાથી સફળતા નહીં મળે.
મેં જે વાત કરી કે કોંગ્રેસમાં સંપૂર્ણ હતાશા ફેલાઈ ગઈ છે, એનું આ એક ઉદાહરણ છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ પ્રકારનું દુઃખ નથી, કોઈ મનદુખ નથી, કોઈ અસંતોષ નથી, પરંતુ when you can not convince, confuse, આ સિદ્ધાંત હેઠળ મતદાતાને કન્ફ્યુઝ કરવા માટે, મતદાતાને અચંબામાં પાડવા માટે અને એના મનમાં દ્વિધા ઊભી થાય એ માટે આ પ્રકારની આ પ્રકારની જે congress જે પગલાં લઈ રહી છે અને જે પ્રકાર આ એમને ચૂંટણીમાં સામી છાતીએ જીતી શકે તેવું નથી, એમને દૂર દૂર સુધી એમને પ્રજાનો કોઈ સપોર્ટ નથી, એટલે આ જાતના પેંતરા કરી અને એમના જ માણસો ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિષયને આ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ બતાવે છે કે કેટલી હદે congress પાર્ટી હતાશ થઈ ગઈ છે. જ્યારે પણ આ પાર્લામેન્ટમાં આ ઇલેક્ટોરલ બોન્ડનો વિષય હતો અને જે પાસ થયો ત્યારે તમામ પાર્ટીઓ હાજર હતી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ઇલેક્ટોરલ સિસ્ટમમાં જે ચૂંટણી વ્યવસ્થામાં પારદર્શકતા આવે અને ચૂંટણીમાં જે વ્યાપકપણે કાળા નાણાંની જરૂરિયાત અને કાળા નાણાંનો ઉપયોગ થતો હતો તે દૂર કરવા માટે આને એક એક સારી વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો હતો અને આદરણીય સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એનું પાલન ચૂંટણી પંચના આદેશથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કરી રહી છે અને એ એ એ વિષય અત્યારે હવે ચૂંટણી પંચના હવાલે છે.